મારું નામ મુકેશભાઈ ભીખાભાઈ સુતરિયા, ગામ રામપરા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
શું સમસ્યા છે?
અમારી વાડીમાં ભૂંડણા બહુ ત્રાસ છે અને આના પગલાં કાયદેસર લેવા જોઈએ. જંગલ ખાતાવાળા પણ સામું જોતા નથી કોઈ, અને આ સમસ્યા તો બહુ ઊભી છે. દર વર્ષે આવું હોય જ આમ ગણો ને તો, પણ જંગલ ખાતાવાળા કોઈ આનું પગલું જ નથી લેતા આમ ગણો તો. અને આમાં અમારે સરકારને શું કહેવું કયો, હવે આ ભૂંડ બહુ ત્રાસ વધી ગયો છે આનો.
શું નુકસાન કરે છે?
નુકસાન માંડવી લગભગ કાંઈ રહેવા નથી દેતા. માંડવીમાં દાણો એકેય દાણો નથી, એટલે બધી માંડવી વીખી નાખી છે. હજી દાણા નાના નાના થયા છે, હજી તો આવવાનું દાણાનું જે આવરણ થયું છે હજી તો અત્યારમાં આ નુકસાની કેવડી. હજી તો આ 2 મહિના માંડવી રાખવાની છે, પણ હજી 2 મહિના રહે નહીં એવું લાગે છે અમારે. આમાં આનું કોઈ નિર્ણય નથી આવતો આમ ગણો તો.
શું ઈચ્છો છો આપ હવે?
હવે આપણે તો આ કોઈ જંગલ ખાતાવાળા આની કાંઈ ગમે જોગવાઈ કરે ભૂંડણાની, અને નકર અમે અમારા ત્રાસથી અમે કંટાળી ગયા છીએ. હવે આ રાતને દી ઉજાગરા કરવા, રાતે ઉજાગરા કરવા, અને તોય છતાં આમને આમ ઉજાગરા કરીએ તોય આવું ને આવું.
શું હવે તમારી માગણી શું છે મુખ્ય?
અમારી માગણી તો બસ આ કાંઈ સહાય મળે તો સરકારને એમ એવું કરી છે કે અમને થોડીક સહાય મળે આ બાબતમાં, અને કે આ નુકસાની તો અમને પોહાય એમ નથી હસોડી. હવે આ સરકાર કાંઈક જો સામું જોવે તો.